નર્મદા જિલ્લાની ફલક ચંદ્રકાંત વસાવા ગુજરાતની સૌથી નાની વયની રાજપીપળાની ગોલ્ડન ગર્લ્સ કહેવાય છે. કહેવાય છે કે મોરના ઈંડા ચીતરવા ન પડે. ફલકના માતા પિતાને પણ રમતમાં જ રુચિ છે, જેના પરિણામે સ્વરૂપે માતા પિતાના સંસ્કાર, ગુણો સહિત રમત પ્રત્યેની રુચિ પણ ફલકને આપોઆપ મળી છે, તેને કેળવવાની જરૂર ન પડે. રાજપીપળાની વાત્સલ્ય વિદ્યાલય ધોરણ સાતમાં અભ્યાસ કરતી ફલકે માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું કે, હું બાળપણથી જ ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક સાથે સંકળાયેલી છું. ઇન્ડિવિજ્યુઅલ વુમન ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક અંગ ચૌદ એજ ગ્રુપમાં મેં છેલ્લા બે વર્ષમાં રાજ્યકક્ષાએ બે ગોલ્ડ મેડલ જીતી છું. રાષ્ટ્રીય કક્ષાની ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિક સ્પર્ધામાં ગત વર્ષે સિલ્વર અને આ વર્ષે ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. ઉપરાંત વર્ષ બે હજાર ત્રેવીસમાં ડોંબીવલી ખાતે યોજાયેલી વર્લ્ડ ચેમ્પિયનશીપમાં પણ ચોથા ક્રમે મારી પસંદગી થઈ હતી.
મને પણ નાનપણથી જ જિમ્નાસ્ટિકમાં ખૂબ જ રસ હતો અને હું પોતે પણ નેશનલ મેડલિસ્ટ રહી ચૂકી છું. ત્યારબાદ મેં એનઆઈએસ કરેલું છે પટિયાલા ખાતે, ત્યાંની મેં કોચની ડિગ્રી મેળવેલ અને કોચની અત્યારે ફરજ બજાવું છું નર્મદા ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં. અને ત્યારબાદ મારી દીકરી થઈ અને મેં એવું વિચાર્યું કે મારી દીકરીને પણ હું જિમ્નાસ્ટિક અને જિમ્નાસ્ટિકમાં સ્પોર્ટ્સ કરાવું. તો એને પહેલાં આર્ટિસ્ટિક જિમ્નાસ્ટિક કરાવ્યું મેં, ત્યારબાદ એને પછી ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં એને રસ જાગ્યો. તો ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં રસ જાગ્યો અને એને અમે ધીરે ધીરે એને મહેનત કરાવી, સવારે સાંજે, અને અમે સ્કૂલનો પણ સમય અમે બપોરનો રાખ્યો, જેથી કરીને સ્પોર્ટ્સમાં પણ સમય ફાળવી શકે. અને એને અમે વધુને વધુ મહેનત કરે. મારી જોડે બીજા પણ કોચો સંકળાયેલા હતા, અમે બે ત્રણ કોચો થઈ અમે ખૂબ એને મહેનત કરાવી અને વધુને વધુ મહેનત કરી. હજુ અમે નેશનલ લેવલે તો એના મેડલ છે જ, ગોલ્ડ મેડલ છે, સિલ્વર મેડલ છે. એ અત્યારે એને અમે ગોલ્ડન ગર્લ તરીકેનું નામ અમે જાહેર કર્યો છે. એણે નર્મદા જિલ્લાનું નામ રોશન કરે અને ત્યારબાદ એ ગુજરાતનું નામ રોશન કરે અને ઇન્ટરનેશનલ લેવલ સુધીનું પણ અમે હજુ ટ્રાય કરીએ છીએ. વધુને વધુ મહેનત અમે એની પાછળ કરીશું. ફલક વસાવે એ જ સાબિત કરી દીધું કે ખરેખર મોરના ઈંડાને ચિતરવા ન પડે.
હું નાની હતી ત્યારથી મને જિમ્નાસ્ટિકમાં રસ છે. ટ્રેમ્પોલિન જિમ્નાસ્ટિકમાં રમી રહી છું. હું એ નેશનલ લેવલે એક આ વર્ષે એક ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને ગયા વર્ષે સિલ્વર મેડલ ટીમ ચેમ્પિયનશીપમાં નેશનલ લેવલે ગોલ્ડ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. પછી હું એ ઇન્ટરનેશનલ ટ્રાયલમાં પણ ટીમમાં ફોર્થ નંબર પર એ કર્યું છે. જિલ્લા કક્ષાએ હું એ ગયા વર્ષે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને આ વર્ષે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. રમત સાથે ભણવામાં પણ એટલો જ સમય આપું છું. હું હું આગળ મેડલ જીતું ને એની માટે પણ સતત મહેનત કરીશ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.